બોલું તમારો.
ના, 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 તમે
આપનું નામ અને ગામ?
મારું નામ પટેલ બિરેન નલિનભાઈ, કાંકરોલ ડેપ્યુટી સરપંચ. આજે ત્રીસ તારીખે હુડા નામનો એક કાળો કાયદો જે પૂરા હિંમતનગરના અગિયાર ગામને અસર કરતો આજે Khedut Mahasammelan યોજવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જો હુડા નામનું રદ નહીં થાય, હુડા રદ નહીં કરવામાં આવે તો હિંમતનગર તાલુકાના દરેક ખેડૂતો આના હજી આ તાલુકા પૂરતું સંમેલન છે, હજી અમે પૂરા જિલ્લામાં પ્રવાસ કરીને પૂરા જિલ્લાનું એક સમર્થન લઈને એક કાર્યક્રમ યોજવાના છીએ. આવનાર દિવસોમાં અમારા ગામના દરેક ભાજપલક્ષી, ભાજપ પ્રેરિત જે પણ સભ્યો છે, જે પણ પદ ઉપર છે, દરેક વ્યક્તિ, દરેક ગ્રામજનો ભાજપ કાર્યાલય પર જઈને ભાજપ પ્રમુખને જાહેરમાં સમૂહમાં એક રાજીનામા કરવાનું પણ આયોજન કરી રહ્યા છીએ.